હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો હું છું તમારો પ્રિય મુકલો મોજીલો.
有人。
જો આપણે તો આવી ગયા છીએ બગીચામાં. તમે આમ જોઈ શકો છો તો બગીચામાં શું શું છે. તમને સારું લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. આમ જો છોકરા બાળકો હિંચકા ખાતા, ખાસ કરી આમ તો જોઈએ. હાલો, મારે હારે રહી ગયો કે આમ જોવો, આ જોવો સકડું. આમ તો જોવો તમે, એક ફેરો ફરો તો તમને એવી મોજ જ આવ્યા કરે. તમે જવા દો. આમ ઓ ભાઈ, ડાગલો તો જોવો કઈડો મોટો. આમ તો જોવો, ઓ આમ જોઈ લો કેવી મોજ આવે. આવી મોજ તો તમે ક્યાંય જોઈ જ નહીં હોય. એક ફેરો તમે મવાની અંદર ગાંધીબાગમાં આવો તો તમને આવી મોજ તો જોવો. હા હા, ગેટ તો જો, ગેટ કેવો છે આમ તો જુઓ. આવો ગેટ તમે જોઈએ જ નહીં હોય. હાલો, આમ તો ઓ હાય, ફુવારા ફુવારા ઉપર ફુવારા. આમ જોઈએ, ઓલું ઝાડવું તો ક્યાં કઈડું મોટું છે. હાલો હાલો, ગૌતમ મારે હારે હારે. આમ જોઈએ, વિડીયામાં તમે રહી ગયા. અરે, પૃથ્વીનો ગોળો એવડો મોટો છે ને એ કઈ નક્કી જ નહીં, એવડો મોટો પૃથ્વીનો ગોળો છે. હાલો હાલો, કઈ કઈ જોઈ લેવીએ ને કેવો આવે. અંદર બહુ વખાણ કર્યા પૃથ્વીનો ગોળા. ઓય બાપા, જો આ પૃથ્વીનો ગોળો જો તો મસ્ત છે ને. સારો હોય તો કોમેન્ટ કરી દેજો ફટાફટ. હવે તો અમારો વીડિયો પૂરો થાય છે. સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને ફોલો કરવાનું તો ભૂલતા જ નહીં હો ભાઈ. આમ જો, કાંઈ ઘા ફોલો કરી લેજો. ઉતાવળ રાખજો ફોલો કરવામાં.